રાજકીય મહત્વાકાંક્ષાઓ અને અંતિમ ક્ષણ સુધી લડી લેવાની ઈચ્છાને કારણે કરજણ નગરપાલિકામાં ઘમાસાણ સર્જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કરજણ નગરપાલિકાના કેટલાક સભ્યો આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે રજૂઆત કરવા આવ્યા હતા. કહેવાય છે કે કરજણ નગરપાલિકાના પ્રમુખ ઈલાબા અને તેમના પતિદેવ દ્વારા થઈ રહેલા વહીવટમાં કેટલીક ક્ષતિઓ છે, કેટલાક ગેરવહીવટ થયા છે, ઠરાવ બુકમાં છેડછાડ થયા છે. આ તમામ વિષયોને લઈને આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કેટલાક નગરસેવકો અને સદસ્યો આવી પહોંચ્યા હતા. રજૂઆત હતી કે આ પ્રકારના વહીવટને કારણે ભાજપની છબી ખરડાઈ છે. આમ આદમી પાર્ટી ત્યાં કરજણ નગરપાલિકામાં વિપક્ષમાં છે. મહત્વનું છે કે ઈલાબાને પ્રમુખ બનાવવા માટે તત્કાલીન જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલે ખૂબ જોર કર્યું હતું અને ઈલાબાને પ્રમુખ બનાવ્યા હતા અને છેલ્લી સહકારી એકમની ચૂંટણીમાં સતીશ પટેલ દ્વારા કરજણમાં સામે પક્ષે ઉમેદવાર ઊભો રાખ્યા બાદ હવે તેમની વિરુદ્ધમાં અલગ અલગ રીતે પગલાં લેવાઈ રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે કરજણ નગરપાલિકામાં ઈલાબાને સત્તા પરથી દૂર કરવા માટેની કોઈ કાવા દાવા થયા છે કે પછી તેઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે.
એ તો હોદ્દેદારો છે બધા, આજે મને મળવા આવ્યા હતા તે મળીને નીકળ્યા છે. કોઈ મને રજૂઆત કરી નથી એમને, પણ એમણે બધાએ સભ્યો હાથ આઠ હતા તે મળવા બધા હતા, મળીને નીકળ્યા છે. કોઈ કામગીરી બાબતો બીજો કોઈ વિષય મારી પાસે એમને કર્યો નથી. ના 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 ના, એવો કોઈ વિષય નગરપાલિકા નવા જૂની કંઈ થવાની. હવે એ લોકો મને એક ફોન આવ્યો તો સાંજે ભાઈ તમને મળવા આવીશ. મેં કીધું આવો, welcome, કાર્યાલય મળીશ તમને 12 વાગે.